बहुत बढ़िया रहा इस साल मेला, बहुत जबरदस्त।
बहुत बढ़िया रहा।
અરે બહુ મજા આવી ગઈ હવે આ વખતે મેળામાં તો ધબાધબી હતી.
વસૂલ ને પૈસા.
પૈસા વસૂલ, સ્ટોલ વાળાએ લૂંટી લીધા. સિત્તેર હજાર રૂપિયા લીધા ભાડું.
લોકમેળો બે હજાર પચીસ અને આજે છેલ્લો દિવસ છે. પબ્લિક અત્યારે તો ઓછું છે, પણ રાત થશે ને એટલે બધા લોકો નીકળશે કે ભાઈ કે લાવો અમને, કારણ કે બધી વસ્તુ આમાં તો ઓછા ભાવમાં મળતી હોય એટલે આવું બધું છે. પણ અત્યારે આપણે બધા સ્ટોલ ધારકો છે ને, એમને આપણે એમની હારે વાતચીત કરીએ કે ભાઈ આ વખતે કેવો માહોલ રહ્યો, કમાણા કે પછી થોડીક મંદી નડી ગઈ કે લોકોને થોડીક મોંઘવારી નડી ગઈ, શું હતું શું નહીં, એમની હારે જ વાત કરીએ. હાલો, કેસા રહા લોક મેલા?
मेला ठीक रहा भैया, अच्छा रहा।
अच्छा हाँ, मजा आया इस अ, कै, कैसी खरीदार आए थे, क्या था?
नहीं सही अब गए, जैसा पिछले साल नुकसान हो गया था ऐसा नहीं अब गए। और पिछले साल तो बहुत घाटा हो गया था यार, और बारिश ही नहीं रुकी थी तो क्या करते।
रिस्पॉन्स कैसा रहा?
सही रहा अब गए।
सही रहा, मजा आ गया तीन चार दिन में?
हाँ, तीन चार दिन में ठीक रहा थोड़ा।
अब वैसे आप कहाँ से हो?
हम मेरठ से है भैया।
अच्छा, वाह, खूब सरस। कैसा रहा इस टाइम का?
बहुत बढ़िया रहा इस साल मेला, बहुत जबरदस्त।
बहुत बढ़िया रहा, वाह, खरीदार बहुत आए होंगे।
खरीदार बहुत, वर्षा भी रही लेकिन उसमें खरीदारी होती रही, काम बहुत बढ़िया रहा।
ओके, आप क्या क्या बेचते हो वैसे?
हम ये रमकड़ा ही बेचते हैं, सब दिल्ली से आते हैं।
अच्छा, दिल्ली से आते हैं आप। तो तीन चार दिन में मजा आ गया ना?
बहुत मजा आ गया, बहुत।
આ બધી પાછી બેનું ને કામની બધી વસ્તુ છે. આ ડીશ ને આમાં અમુકના તો નામ એનો આપણે પ્લેટ ને ઘણું બધું છે. કેમ છો, મજામાં?
मजा में भाई।
बढ़िया। हाँ, कैसा रहा इस बार का मेला?
ठीक है, बारिश आ रही बार बार तो थोड़ी दिक्कत होती है।
अच्छा, थोड़ी दिक्कत हुई ना इस बार। अच्छा, ऑल ओवर वैसे धंधा कैसा हुआ?
ठीक है धंधा।
धंधा ठीक हुआ है, बहुत बढ़िया नहीं कह सकते।
बहुत बढ़िया नहीं है, ठीक है।
अच्छा, थोड़ी बारिश आपको परेशान कर रही होगी।
हाँ, बारिश आती है बार बार तो फिर धंधे में दिक्कत होती है।
वैसे आज आज लास्ट डे है तो क्या कहना चाहोगे?
लास्ट डे है, अब तक तो पब्लिक होनी चाहिए थी, नहीं है, लेकिन भरा होना चाहिए था इस टाइम, पूरा दुकान पूरा सब भीड़ होनी चाहिए थी, नहीं है।
अच्छा,
पब्लिक में रुझान कम है,
हाँ।
थोड़ा सा इंटरेस्ट कम हो गया पब्लिक का।
સૌથી વધારે એમ કહીએ ને તો વરસાદ અને ભેગો ભેગો એટલો બફારો હતો ને મેળામાં, અને વાત જવા દો, માણા માણાની એટલી ગરમી થાય અને ઓમે એટલો ઉકળાટ, એટલે જે ભાઈ આપણે ઠંડુ પીણી બધું આ વેચતા હતા ને એને તો જમાવટ પડી ગઈ હતી. કેમ છો પહેલા, મજામાં?
આવો ભાઈ, બોલો બોલો.
વાહ, હું કે આ વખતનો મેળો કેવો રહ્યો?
અરે બહુ મજા આવી ગઈ હવે આ વખતે મેળામાં તો ધબાધબી હતી.
બરોબર છે, કેવો ધંધો કેવો થયો?
ફર્સ્ટ ક્લાસ હો, આ વખતે બહુ સારો મેળો ગયો છે. હમણાં ગયા વર્ષે મેળો થયો નતો, એટલે આ વર્ષે બહુ સારો મેળો થયો છે.
હવે છોકરાઓ છે ને તો એને એને આવું બધું વધારે જોતું હોય. જો કેરમ છે ને સ્પોર્ટ્સની વસ્તુ છે ને, તો આપણે ન્યા જાય કે ઈ લોકોને કેવો ધંધો થયો છે. કેસે હો? બઢિયા.
हाँ जी, बड़े।
कैसा रहा इस बार का मेला?
इस बार का कुछ अच्छा है।
अच्छा है।
हाँ।
सबसे ज्यादा क्या खरीदने आए थे लोग?
ये सबसे ज़्यादा कैरम, बैट, बॉल ये खरीदते हैं।
अच्छा, तो धंधा कैसा हुआ इस बार?
अच्छा हुआ।
अच्छा हुआ। ये बारिश आपको परेशान दिक्कत थी बारिश कैसा
नहीं, इस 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 साल में कोई दिक्कत नहीं हुई बारिश की।
इस साल नहीं?
अच्छा हुआ।
मजा आ गया ना?
हाँ जी, मजा।
पैसा वसूल?
अब देखो औसत निकाल के होएगा नहीं होएगा। <laughs>
ठीक है, चलो बढ़िया, thank you. क्या?
पिछले साल का वसूल नहीं हुआ, अब तो हो गया।
अच्छा ऐसा हाँ, पिछली बार का भी वसूल हो गया?
हो गया।
वाह भाई वाह, होना चाहिए। अच्छा, पिछली बार का होना चाहिए. જો અહીંયા તો હજી એટલી ને એટલી વસ્તુ છે. પાછું શું લખ્યું છે? સો રૂપિયા. એટલે એને પાછું બધી બહેનોની આઈટમ છે, એટલે અહીંયા તો હોય જ. કેમ છો દાદા, મજામાં?
મજામાં મજામાં.
શું કે આ વખતનો મેળો સારો રહ્યો?
બહુ સારો, બહુ સારો
વાહ ભાઈ વાહ, ધંધો કેવો કર્યો?
ધંધો, જોરદાર ધંધો રહ્યો.
બરોબર છે. શું તમારી ઉંમર શું છે કાકા?
સાઠ વર્ષ.
વાહ, તમે બે માણા આવો છો એમ ને દરરોજ મેળા?
હા હો,
વાહ ભાઈ વાહ. એટલે બંને કાકાની ઉંમર સાઠ વર્ષની છે, બંને માણા આવે છે અહીંયા. પર્સ અને બીજું શું શું છે?
બસ જ.
ખાલી પર્સ જ? વાહ, એટલે ખાલી પર્સ વેચે છે કાકા અને બધાના ફિક્સ ભાવ સો રૂપિયા.
બધાનો ફિક્સ ભાવ.
વાહ, તમે જોયું સો રૂપિયા એમ બધી ડિઝાઇનના પર્સ છે અને બેનો હજી બધા ઊભા છે. આજ છેલ્લો દિવસ છે, એટલી ગળદી છે. વસૂલ ને પૈસા?
પૈસા વસૂલ, સ્ટોલ વાળાએ લૂંટી લીધા. સિત્તેર હજાર રૂપિયા લીધા ભાડું.
ઓ हाँ, कैसा रहा इस बार का मेला?
अच्छा था।
अच्छा था। कैसा धंधा कैसा हुआ?
अच्छा अच्छा।
अच्छा, पैसा वसूल। તો એટલે આમ આવું બધું હોય. પછી ઘડિયાળ વેચે છે, ઈ જોવો તમે. એને જોવો બોર્ડ જ મારી દીધા, આ પચાસ વાળી, સો વાળી, આ એસી વાળી. कैसे हो भैया?
बस गुड।
कैसा रहा इस बार का मेला?
अच्छा रहा।
अच्छा रहा। धंधा
एकदम मस्त मस्त है।
पैसा वसूल?
हाँ, वसूल है अभी एक दिन और बढ़ाना चाहिए लेकिन अभी।
अच्छा ऐसा।
ભાઈ કહે છે કે એક દિવસ હજી વધારવાની જરૂર હતી. મેળામાં બધાની સૌથી વધારે ફરમાઈશ આ રિમોટ કંટ્રોલ કાર હોય. કેમ છો? મજામાં? મજામાં, બરોબર છે.
મજામાં.
હું કે આ વખતનો મેળો કેવો ગયો?
આમ સારો છે ઓણ.
સારો છે એમ ને? અને આમ ધંધો કેવો થયો?
ધંધો થઈ જાય છે મીડિયમ.
મીડિયમ. પૈસા વસૂલ છે નહીં?
હે?
પૈસા વસૂલ નહીં?
પૈસા વસૂલમાં મીડિયમ થાય છે.
બરોબર. તમે કેમ છો? મજામાં?
મજામાં.
તમારા હસબન્ડ સાથે તમે હેલ્પ કરો છો?
હા.
અરે વાહ ભાઈ વાહ. શું કે કેવો રહ્યો મેળો?
આખી ફેમિલી હી, આખી ફેમિલી હી.
કેવો રહ્યો?
મેરો હારો જ રહ્યો.
સારો રહ્યો. ધંધો કેવો ગયેલો?
હાયલા રાખે.
વાહ, જોરદાર. મેળો કેવો કર્યો?
મેળો તો સારો થયો, પણ મોતના કુવા ચાલુ ન થયા એના કારણે કઈ મજા નથી આવતી જોવાની.
ધંધો કેવો કર્યો?
ધંધો બહુ સારો, વરસાદ ન આવ્યો એના કારણે ધંધામાં બહુ વધારે સારો થયો ગયો આ વખતે મેળો. ઓલા વર્ષ કરતા બહુ સારો ગયો મેળો.
પૈસા વસૂલ?
પૈસા વધારે વસૂલ, ડબલ વસૂલ થઈ જાય આ વખતે તો.
જોરદાર. એટલે ઠંડા પીણા વાળાનું બધું જોરદાર હાલે છે, જમાવટ છે. આ વખતે ઘણા લોકોને મેળામાં મજા આવી, ઘણા લોકોને ન આવી. પણ એક ઈ દુઃખ તો રહી ગયું કે આ મોતનો કૂવો છે ને એના સ્પીકર છે ઈ બંધ જ રહ્યા, નકર અહીંયાથી નીકળતા એ મોતનો કૂવો, મોતનો કૂવો અને એવા બધો વસ્તુ સાંભળવા મળતી, એ આ વખતે બધી ન સાંભળવા મળી. એની મજા થોડીક ઓલી રહી, બાકી મજા આવી. કેવો કર્યો બે હજાર પચીસ નો મેળો?
મેળો તો સારો જ હોય ને સર.
એમ ને? ધંધો કેવો થયો?
ધંધો હાલ્યા રાખે, જોઈ એવું નથી, જોઈ એવું નથી.
હે, જોઈ એવું નથી? એટલે એ ભાઈને જોઈ એવું નથી એમ કે છે. એટલે ઘણી જગ્યાએ આવું થયું છે કે ધંધો આયલો છે, ઘણી જગ્યાએ નથી આયલો. એટલે આ વખતનો લોકમેળો ખબર નહીં ક્યાં મુહૂર્તમાં ચાલુ થયો તો કે હું હતું કે આમ આમ જે આમ ઉમળકો હોય અંદરથી ઘણા લોકોને નથી આવ્યો, ઘણા લોકોને પાછો આવ્યો છે. આમાં બધું એવું બધું બધાને બધી મજા પેલા આવતી ને એવી હજી આ વખતના મેળામાં તો નથી જ આવી, એવું બધા પાસેથી જાણવા મળ્યું છે. અને લોકોને તો ઠીક, પણ જે સ્ટોલના સંચાલકો છે એમને એટલી બધી મજા નથી આવી, ઘણા બધા એવું કહે છે. ઘણા એવું કમાણા છે એટલે એને મજા છે. લોકમેળામાં તો ભાઈ હું નો મળે એ તમે પૂછો. અહીંયા તમે જો મોબાઈલના કવર કવર છે, મોબાઈલના કવર લોકમેળામાં ભાઈ હું ન મળે ને એ તમે ખાલી પૂછો. અહીંયા મોબાઈલના કવર મળી જાય, બોલો, એસેસરીઝ છે. હાલો યાર, આપણે ત્યાં વાત કરી. આમ જોવો તમે કેટલા મોબાઈલના કવર ને બધું છે. કેમ છો?
મજામાં.
શું કે મેળો કેવો કર્યો?
મેળો તો સરસ છે સાહેબ.
સરસ રહ્યો. અને ધંધો કેવો થયો આ વખતે?
ધંધો તો ઠીક છે.
ઠીક છે. આમ જો એવી મજા ન આવી?
ના, જોઈએ એવી મજા નહીં આવી. આ રાઈડ ચાલુ નહીં થઈ હતી ને, એટલે જોઈએ એવી મજા નહીં લાગી.
આમ ધંધામાં કેવું જાય?
ધંધો તો ઠીક છે, એમ ચાલ્યા કરે.
એવું છે. વસૂલ થયા પૈસા કે નહીં?
હમ
પૈસા વસૂલ થયા કે નહીં?
એ તો હમણાં પછી ખબર પડે, પણ લાગતું નથી કે પૈસા વસૂલ થયા છે.
બરોબર. એટલે ઘણી બધી જગ્યાએ આવી તકલીફ પણ છે, ઘણી બધી જગ્યાએ આવી તકલીફ પણ છે કે લાગતું નથી જે સ્ટોલનું જે ભાડું હોય એટલું સામે મળ્યું હોય, એટલે આવું બધું છે. જો અહીંયા પાછા ચાવી બનાવવા વાળા છે, અહીંયા બધું છે. અહીંયા પાછા આવા ચાવી ને કિચન ને બધું રાખવાના સ્ટેન્ડ ને બધું છે. હા ભૈયાજી, ભૈયાજી બઢિયા, કેસા રહા ਇਸ બાર ધંધા?
બસ બઢિયા બઢિયા.
ગુજરાતી ફાવે તમને?
ગુજરાતી અહીંયા લઈ લો ને જરા ઘરાકીમાં. લવ મોટા બોલ દો.
સત શ્રી અકાલ.
સત શ્રી અકાલ સરજી.
હા, શું કે આ વખતે મેળો કેવો કર્યો?
સારું છે સાહેબ,
બરોબર છે. ધંધો કેવો કર્યો?
ધંધો પણ સારો છે.
બરોબર છે. તમે જે ચાવી બનાવો છો તો કોકની આમ મેળામાં જ ચાવી ખોવાઈ ગઈ હોય તો એની કઈ રીતે બની શકે? આમ બને?
મારી અહીંયા, હું લોકલ અહીંયાનો જ છું. મારા ત્રણ શોપ છે રાજકોટમાં. જો કોઈને ઇમરજન્સી અહીંયા ખોવાઈ ગઈ તો શોપેથી માણસને મોકલાવીને કરાવી આપું છું.
અચ્છા, એવી રીતે કરો છો ને?
જી સર, જી સર.
વાહ, તમે જુઓ મેળામાં ને મેળામાં ચાવી ખોવાઈ ગઈ હોય, ઘણી વાર એવું થતું હોય. હવે અહીંયા તો છોકરાઓ ખોવાઈ જાય તો ચાવી શું વસ્તુ કહેવાય? હા, પાછા ખિસ્સા કાતરું હાથ મારી ગયા હોય તો એમ વહી જાય. એટલે પાજી છે તો એ એમની ટીમ છે મોકલે છે તમારું સ્કૂટર હોય ત્યાં, અને એ એનું બધું જે હોય એ કરવાની વિધિ કરીને પછી તમને તાત્કાલિક નવી ચાવી બનાવી દે. આ જમાવટ છે રાજકોટના મેળાની. હર માલ એકસો ને બીસ રૂપે કા બિકા હુઆ માલ વાપિસ નહીં હોગા, ના બદલા જાયેગા. આ પણ એ એકસો વીસ રૂપિયામાં કોણ અહીંયા મેળામાં ધક્કો કાંઈ? બરોબર, આપણે વાત કરીએ. અહીંયા એવું આવ્યું, અહીંયા બોર્ડ માર્યા ને તોય લોકો પૂછે કેટલા રૂપિયામાં દેવું. ભાઈ એકસો વીસ લખ્યું તો. કેસે હો? બઢિયા કેસા રહા મેલા ਇਸ બાર?
बढ़िया है जी, बढ़िया रहा,
બઢિયા રહા. ધંધા કેસા રહા?
सारा
अच्छा रहा है या बहुत अच्छा?
बहुत अच्छा।
बहुत अच्छा. વાહ, બહુત બઢિયા. હા, ભાઈને વળી ધંધો સારો આવેલો છે, એટલું સારું. એટલે આમાં આવી બધી જમાવટ છે. હજી તો ઘણા લોકો રાઈતે આવશે, ત્યારે શું કરશે કે ત્યારે આ લોકોને ખબર જ છે કે બંધ જ કરવાનું છે, એટલે ત્યારે ઓછા ભાવમાં વેચતા છે, તો એ લોકો ત્યારે લેવા જાય. કેમ છો? કંઈક માપે થઈ ગયા કઈ વસ્તુ? પાંચસો રૂપિયા. મેળો કેવો કર્યો?
સારો હોય આ વખતે.
અને ધંધો કેવો કર્યો?
બે દિવસની ગરાકી સારી છે.
બરોબર છે. પૈસા વસૂલ?
પૈસા તો આમ તો વસૂલે, વરસાદની થોડીક આમ તકલીફ છે.
બરોબર છે. વાહ, આજે છેલ્લો દિવસ એમ ને?
કે આજે છેલ્લો દિવસ, એક દી લંબાવવાની વાત હાલે.
અચ્છા, વાહ. ભાઈ કે છે એક દી લંબાવાની વાત હાલે છે, જોઈએ હવે શું થાય છે.
ચારસો में બે.
હા, શું કહેશો, કેવો ગયો મેળો આ વખતે?
बढ़िया एकदम।
સારો રહ્યો?
बहुत शानदार।
અને ધંધો કેવો ગાયલો?
बढ़िया।
ધંધો સારો આયલો?
बढ़िया।
વાહ, એ ભાઈ ને ધંધો સારો આયલો છે. ચારસો માં બે, ચારસો માં બે. મજામાં? કુઈત જો તમે આ કુતરું લઈને આવ્યા છે. આ બટકું નથી ભરતું ને પાછું?
ના ના,
હા, તો વાંધો નહીં. વાહ, જો તમે રાજકોટ વાળા બધાને મેડમ ફેરવે, કુતરાને લઈને આવ્યા.
આવું જ પડે ને, આપણે જીવ હે તો એને નથી જીવ.
ખોવાઈ ન જાય જોજો.
નો ખોવાય, આ તો છોકરા કરતા આપણે વિશેષ છે.
એમ શું કે મેડમ કેવી મજા આવી?
આનંદ આનંદ હો, દર વર્ષ કરતા ઓણો સારો છે.
રાઇડ્સમાં બેઠા તમે કે નહીં?
ના, રાઈટમાં નથી બેસતા.
બેવાના છો?
ના, રાઈટમાં નથી બેસવાનું,
ઠીક, વાહ.
કારણ કે ઓણ આ બધું ઓલું જે ફેરિયાને નથી રાખ્યા ને વચમાં, એમાં ટ્રાફિક બહુ હરવું છે, મજા આવે ફરવાની.
હા, વાહ ભાઈ વાહ.
તો
વાહ, એટલે આવું છે, જમાવટ છે. હાલો, અહીંયા બેનુના ફેવરેટ છે બંગડી ને પાટલા ને ઘણું બધું છે. કેસે હો? બઢિયા?
बढ़िया सर,
આ બે હજાર પચીસ નો લોકમેળા કેસા રહા?
बढ़िया चल रहा है, सुपर पे
बढ़िया चल रहा है। धंधा कैसा रहा?
ठीक ठाक है,
ठीक ठाक, बहुत बढ़िया। नहीं, बहुत बढ़िया।
बहुत बढ़िया है। हाँ, पैसा वसूल हो गया।
પૈસા વસૂલ યા નહીં હો ગયા?
हाँ।
વાહ, ક્યાં બાત હે. એમને પૈસા વસૂલ થઈ ગયા. શું એ ભાઈને પૂછીએ, કેમ છો, મજામાં?
અરે મજા મજા કયો સાહેબ.
વાહ, શું કે લોકમેળાનો આજે છેલ્લો દિવસ છે?
લોકમેળો એટલે આનંદનો મેળો છે આપણા રાજકોટ માટે, અને આપણો રાજકોટનો મેળો તો લગભગ ગુજરાત આખામાં પ્રખ્યાત જ છે, બરોબર?
હા,
એટલે ગામ ગામથી લોકો અહીંયા ફરવા આવે છે ને મજા માણે છે. આપણે બહુ મજા કરી છે.
વાહ, શું શું તમે એન્જોય કર્યું લોકમેળામાં?
અહીંયા આપણે ફજરની અંદર બેઠા છીએ ઘણા બધા, પછી બાળકોને ખરીદી કરાવી છે, બરોબર? બસ પ્લસ આપણે જે રાજકોટના માણસો અહીંયા ભેગા થઈને એ જ મજા છે સાચી તો.
વાહ ભાઈ વાહ. કેમ છો ભાઈઓ, મજામાં?
મજામાં મજામાં.
વાહ ભાઈ વાહ. શું કે મેળામાં કેવી મજા રહી?
બહુ મજા આવી ગઈ ભાઈ, કઈ ઘટે નહીં.
મોજ આવી ગઈ હો ભાઈ.
મોજ આવી ગઈ હો ભાઈ.
બરોબર, રાજકોટના જ છો તમે?
હું રાજકોટનો છું. હા ભાઈ, ચોટીલાના.
તમે સોમનાથના.
સોમનાથ સોમનાથ.
વાહ, અલગ અલગ ગુજરાતના ગામોમાંથી લોકો આવ્યા છે મેળાની મજા કરવા. અને આમ ઓલ ઓવર કેવું કર્યું?
બહુ મજા આવી ગઈ ભાઈ.
વાહ ભાઈ વાહ,
તમારો ઓ રાજકોટ નો રોજ એ જોતા હોય, અમારા ફોલોવર ફોલો કરું છું ઓ રાજકોટ ને હું.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. બાકી આનંદમાં?
બસ મોજ હો.